જય માતાજી મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક માતાજીની સ્તુતિ ગાઈને સંભળાવી રહી છું. તમને ગમે તો Like, share અને subscribe કરજો. ગીતના શબ્દો છે, જેવો ગણો તેવો તમારો પુત્ર જાણી પાળજો. જેવો ગણો તેવો તમારો પુત્ર જાણી પાળજો, મને પાપના પંથે જતા અધવચથી પાછો વાળજો. તારા વિના આ જગતમાં મારું નથી કોઈ બહુચરા, ડૂબતો બચાવવા બાળને કુકડે ચડીને આવજો. અજ્ઞાનથી ઓથે રહી બહુ દુષ્ટ કર્મો મેં કર્યા, બગડ્યો જન્મ મારો સુધારી સદબુદ્ધિ આપજો. પુત્ર કુપુત્ર થાય પણ માતા કુમાતા થાય ના, ડૂબતો બચાવવા બાળને કુકડે ચડીને આવજો. ભક્તિમાં તારી પ્રેમથી જન્મો જન્મથી હું કરું, કરુણા કરી ઓ બહુચરા, દિલમાં દયા કઈ લાવજો. તારા ભરોસે નાવ મેં છૂટી મૂકી સુકાનમાં, ડૂબતો બચાવવા બાળને કુકડે કરીને આવજો. જાણી લીધું માં તુજ પ્રતાપે સત્ય બહુચર એક છે, તેથી જ કહું છું કરગરીમાં અમર પદવી આપજો. સંસારમાં સઘળે ફર્યો પણ કોઈ બેલી ના થયું, ડૂબતો બચાવવા બાળને કુકડે ચડીને આવજો. ના આસ મુજને કોઈની તારા વિના આ જગતમાં, જગની જનિતા જગત જનની અંત વેળા આવજો. ભક્તો રહ્યા તારા ભરોસે એક તારો આસરો, ડૂબતો બચાવવા બાળને કુકડે ચડીને આવજો. જેવો ગણો તેવો તમારો પુત્ર જાણી પાળજો, મને પાપના પંથે જતા અધવચથી પાછો વાળજો. ડૂબતો બચાવવા બાળને કુકડે ચડીને આવજો. બોલો અંબે બહુચર માત કી જય.